કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી વડોદરા નગરી ભુવાનગરી બની છે. 4 દિવસ પૂર્વે શહેરના વુડા સર્કલ નજીક પડેલા ભુવાએ શહેરના સૌથી મોટા ભુવા તરીકેનો રેકોર્ડ તોડ્યો હતો, પરંતુ આજ દિન સુધી આ ભુવાને પૂરવાની કામગીરી કરવામાં નહીં આવતા જાગૃત નાગરિકે ભુવા નજીક પીએમ મોદીનો ફોટો લગાવી ભુવામાં શ્રીફળ વધેરી, ચુંદડી, અગરબત્તી સાથે પ્રાર્થના કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં વરસાદે પાલિકાના અણઘડ વહીવટની પોલ ઉઘાડી પાડી દીધી છે. ભારે વરસાદના કારણે વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં રોડનું ધોવાણ, ખાડા પડવા, ભૂવા પડવા, ગાબડા પડવા સહિત આખે આખા રોડ બેસી જવાના બનાવો સામે આવ્યા છે. વડોદરામાં નવીનીકરણના કામો કરવાના હોય છે ત્યારે ખાતમુહૂર્તથી શરૂઆત થાય છે, પરંતુ એક સામાજિક કાર્યકરની દ્રષ્ટિએ તંત્રને જગાડવા પ્રયાસ હાથ ધરાયો છે. જો કે વહેલામાં વહેલી તકે આ ભૂવો પૂરવામાં આવે, કારણ કે અહીંથી હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે અને જો કદાચ જાનહાનિ થાય અથવા પડવાથી કોઈનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ, જેવા સવાલો સાથે સામાજિક કાર્યકરે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો.
મેસેજ પહોંચે તે માટે આજે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો છે કે આ વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ કરવામાં આવે, કારણ કે અહીંથી હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય અને જો કદાચ કોઈ જાનહાની થાય અથવા તો કોઈ પડવાથી કોઈનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ કરવામાં આવે, જે પણ કામગીરી છે તેની પૂર્ણ કરવામાં આવે તે માટે આજે શ્રીફળ વધેરી ચૂંદડીને લગાવી અને જે કહેવાય છે કે અમે અગરબત્તી સળગાવીને પ્રાર્થના કરીએ છીએ કે આ વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ થાય તે માટે આજે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.